આજે આણંદ ખાતે સમગ્ર આણંદના નગરજનો અને જિલ્લાના સૌ પ્રજાજનો એક સાથે મળીને આજે આ તિરંગા યાત્રા અહીંયાથી પ્રસ્થાન કરી અને શહીદ ચોક જશે. આમ તો સમગ્ર આણંદ જિલ્લાના તમામ તાલુકા મથકો ઉપર ગઈકાલે તાલુકા કક્ષાની તિરંગા યાત્રા યોજાઈ ગઈ. આમાં ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનોએ જોડાયા. આજે પણ આપણે જોતા હશે તો ખૂબ મોટો સરસ માહોલ આજે બન્યો છે અને સૌ કોઈ તિરંગા યાત્રામાં દેશભક્તિના ભાવ સાથે જોડાયા છે. આ વખતનો મુખ્ય આપણો કન્સેપ્ટ છે સ્વચ્છતાનો. તો આપણે આજના વિશેષ સંદેશ લઈ અને સ્વચ્છતાના સંદેશ સાથે આ તિરંગા યાત્રા યોજાઈ રહી છે. અને સાથે સાથે જ્યારે અગ્નેએંસીમો આ સ્વતંત્ર પર્વનો જ્યારે દિવસ ઉજવાતો હોય ત્યારે પણ આપણે આપણા દેશ માટે જીવવા માટેનો જે સંદેશો મોદી સાહેબે આપ્યો છે એ ભાવના સાથે આજે આ કાર્યમાં સૌ કોઈ જોડાયા છે. આઝાદીના સમયમાં દેશ માટે મરવાનો સમય હતો, અત્યારે દેશ માટે જીવવાનો સમય છે. તો આ દેશ ભાવના પ્રબળ બને અને સ્વચ્છતાનો ભાવ એ જન સમાજ સુધી પહોંચે એ ભાવ સાથે આ યાત્રા યોજાઈ રહી છે અને ખૂબ જ ઉત્સાહ પણ જોવા મળે છે.